નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. સુરતમાં આજથી થોડાક દિવસ પહેલા ઉત્તરાયણ વિસ્તારમાં શાળા અને બનેવી દ્વારા એક યુવકની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી. જ્યારે સુરતમાં છેલ્લા થોડાક સમયથી હત્યાના ચિંતાજનક બનાવો સામે આવી રહ્યા છે, તેને લઈને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. તે વચ્ચે જે ઉત્તરાયણ વિસ્તારમાં જે લુખ્ખાઓએ હત્યા કરી હતી તે શાળા બનેવી સામે પોલીસે જે તે સમયે હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી, જેમાં આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ પણ કરી હતી અને ઘટના સ્થળે લઈ જઈને આરોપીઓની ટાંટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી હતી. અને સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં પોલીસ કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવી રહ્યો છે અને ત્યાં બીજી તરફ પાછળથી લોકો કહી રહ્યા છે કે બરાબર છે, આમને મારવા જોઈએ. કેમ કે જે રીતે હત્યાના બનાવો બની રહ્યા છે, જે પરિવારના માળાઓ વિખેરાઈ રહ્યા છે, તેમનામાં સ્વાભાવિક છે આક્રોશ જોવા મળતો હોય છે. ત્યારે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે રીતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, સમગ્ર ઘટનાને લઈને માહિતી મેળવવામાં આવી, આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો, ત્યારબાદ તેમની સર્વિસ પણ થઈ જાહેરમાં, તેના કારણે લોકોમાં પણ રાજીપો જોવા મળ્યો. પરંતુ જે રીતે હત્યાના બનાવો બની રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા પણ આરોપીઓમાં ડર બેસાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે, પણ કેટલાક આરોપીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. કાયદો અને વ્યવસ્થાને ઘોડીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે આગામી સમયમાં આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માટે surat પોલીસે કમર કસી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media જોતા રહો.